નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને, હું છું જય શર્મા. આજે લોકમંચમાં વાત કરવી છે સમાજ અને સમાજમાં ફેલાતા દૂષણોની, અને દૂષણોને ટામવા માટે પોલીસ, કાયદો અને ક્યાં છે વ્યવસ્થા? કેમ કે જે પ્રમાણે સામાજિક તત્વો અને સાથે જ લુખ્ખા તત્વો ઉપર જે પ્રમાણે ડ્રાઈવ ચલાવવામાં આવી, તે ડ્રાઈવના કેટલાક અસરો પણ જોવા મળી. લિસ્ટો બની, તાત્કાલિક ધોરણે લિસ્ટો બનાવી દેવામાં આવી અને કેટલાક ઘરો ઉપર બુલડોઝર ચાલ્યા અને હજુ પણ આ પ્રકારની ઘટનાઓ યથાવત જોવા મળી રહી છે. એટલે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે પોલીસ તેની કામગીરી કરી રહી છે અને સાથે જ અસામાજિક તત્વો છે તેની ઉપર રોક નથી લાગી રહી. પોલીસ તેની કામગીરી કરી રહી છે, તાત્કાલિક ધોરણે તેમની ઉપર કેસ દાખલ કરવામાં આવે છે, તેમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને સાથે જ સોશિયલ મીડિયા ઉપર વાહવાહી પણ લેવામાં આવે છે. શું માત્ર ને માત્ર સોશિયલ મીડિયા પૂરતા જ કાયદો અને વ્યવસ્થા રહી ગયા હોય તેવું લાગે છે? કેમ કે અસામાજિક તત્વોનો આતંક અને લુખ્ખાગીરી, જે દાદાગીરી છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યું. આજની પણ 3 થી 4 ઘટના એવી સામે આવી છે, ક્યાંક પૈસાની લેતી દેતીમાં, ક્યાંક કૌટુંબિક જે ઘટનાઓ બની રહી છે અને સાથે જ ખાસ એક ઘટના જે 2 દિવસથી ચર્ચામાં છે, એક મહિલા અને એક તેની દીકરી કે જેમની ઉપર શાકભાજી ચોરવાનો આરોપ છે તેવું કહેવામાં આવે છે અને કદાચ શાકભાજી ચોરતા હોય તેવું લોકો કહી રહ્યા છે, સાથે જ ત્યાંના સિક્યુરિટી જે વ્યક્તિ છે તે કહી રહ્યા છે. સુરત એપીએમસીની ઘટના છે, પરંતુ જો તેઓ ચોર છે તો તેમને કાયદાકીય રીતના તમે પોલીસને બોલાવો ને તેમને પોલીસને સોંપો, પરંતુ તેમની ઉપર લાકડીઓની વણઝાર વરસાવવામાં આવે છે અને એક દીકરી છે તે 20 વર્ષની છે, તેને વાળથી ખેંચીને ભર બજારમાં કાયદો આ સિક્યુરિટી ગાર્ડ અને ત્યાંનો એક વ્યક્તિ લે છે. પરંતુ અને બીજી ઘટના જુહાપુરાની સામે આવી છે અને આવી ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી છે. રાજકોટમાં પણ મોડી રાત્રે, ગઈકાલે મોડી રાત્રે અસામાજિક તત્વો એ આખી જ ચાર રસ્તા ઉપર જાણે કે ટોળી બનાવીને એક વ્યક્તિને ઢોરમાર માર્યો હોય તેવી પણ ઘટના બની છે અને આ ઘટના એક બાદ એક બની જ રહી છે અને સામે ડ્રાઈવ પણ થઈ રહી છે, કેસો પણ બની રહ્યા છે અને કડક કાર્યવાહી થઈ રહી છે, પરંતુ અસામાજિક તત્વો અને લુખ્ખાગીરી જે કરી રહ્યા છે તેવા તત્વો ઉપર લગામ અને રોક આવશે કે નહીં તે મુદ્દે ચર્ચા કરીશું લોકમંચની અંદર. અને લોકમંચમાં આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ગેસ્ટ પેનલની અંદર સોનલબેન જોશી એડવોકેટ છે, સાથે જ ભાવિક રાજા કે જેઓ સામાજિક કાર્યકર્તા છે અને સાગર શુક્લ કે તેઓ રાષ્ટ્રીય ચિંતક છે.
સૌથી પહેલા સોનલબેન, તમારી પાસે આવવા માંગીશ. છેલ્લા ઘણા સમયથી પોલીસ અધિકારીઓની કેટલીક બદલી થઈ. પોલીસ અધિકારીઓની ખાસ તેમને કહેવામાં આવ્યું કે જો આ પ્રકારના કોઈ તત્વો સાથે તમારી ઉઠક બેઠક હશે તો તમારી ઉપર પણ પગલાં લેવાશે. ડ્રાઈવ આપે પણ જોઈ, અમે પણ જોઈ, ડેમોલેશનની પ્રક્રિયા હાથ ધરાઈ, કેસો બન્યા અને કેટલાક પોલીસ અધિકારીઓના નામ ખુલ્યા અને તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા અને કેટલીક જગ્યાએ તેઓની બદલી પણ કરવામાં આવી અને તેમને ખાસ વોર્નિંગ આપવામાં આવી કે આ પ્રકારનું કોઈ પણ વ્યક્તિ હશે તેની સાથે તમારી ઉઠક બેઠક હશે તો તમારી ઉપર બી પગલાં લેવામાં આવશે. પરંતુ આ ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી, તેને લઈને શું કહેશો?
પહેલી વાત તો એ છે કે કોઈ ઘટના બની એટલે સડનલી બધા જાગ્યા છે અને જે લિસ્ટ બનાવ્યું એને બધાને પકડવાનું શરૂ થયું છે. આની અંદર ગુનેગાર જે હોય છે, અગર બિંગ એ લોયર અગર વાત કરું તો ભાઈ પણ સાગરભાઈ પણ એડવોકેટ છે. કોઈ પણ ગુનેગાર કોઈ વ્યક્તિ હોય અને એને વારંવાર અગર તમે જે અગર એને અત્યારે એવું થઈ ગયું, લિસ્ટ બનાવીને અમુક લોકોને બહાર કાઢી મૂક્યા. હવે જે ઘટના બની હતી એ ઘટના અલગ લોકોએ કહેવાય ને રચી હતી, એ લોકો ઉપર પગલા લેવાયા, એનાથી આપણે સેટિસ્ફાઈ છીએ, બરોબર કર્યું, એમની સાથે પગલા લેવાયા જોઈએ. આવું લિસ્ટ પહેલેથી સાથે રાખવાનું હતું. એ લોકોનું સાયકોલોજીકલ એનાલિસિસ, એ લોકોનું કાઉન્સેલિંગ થવું, એ લોકોને પાછા પ્રસ્થાપિત થાય છે કે નહીં સમાજની અંદર, એ બધું જોવું ખૂબ જરૂરી છે. વાતો કરવાથી અત્યારે કોઈ પણ ઘટના, આગ લાગી તો તરત એ લોકો ફાયરના સર્ટિફિકેટ ચેક કરવા જતા રહેશે તરત તરત જ. બાકી રૂટીનમાં આરામ કરો તમે, પછી કોઈ જરૂર નથી હોતી. જ્યારે દારૂ પકડાયો તો દારૂની ડ્રાઈવ ચાલુ, પછી ડ્રગ્સ પકડાયું તો ડ્રગ્સની ડ્રાઈવ ચાલુ, પણ રૂટીન કેમ નથી ચાલતું? આ અત્યારે જેમ વાત કરવામાં આવી છે કે કદાચ કોઈ પણ ઘટના બને છે અને કોઈ પણ ઘટનાની અંદર અગર સડનલી કોઈ ઇન્સિડન્ટ અકર થાય છે અને એની જોડે બેસતા, હવે ગુંડા તત્વોની જોડે બેસનાર લોકો છે, એ લોકો ગલ્લે જતા વાળો વ્યક્તિ જ્યાં ગુંડાઓ પણ છે અને બીજો વ્યક્તિ એમને એમ પણ ઊભો છે, પરંતુ એ વ્યક્તિની ઉપર કેસ દાખલ કરી દેવો એ પણ અયોગ્ય છે. પણ એની રેકી થવી જોઈએ, કોન્સ્ટન્ટ એ લોકો જોડે બેસતો હોય કે નટોરિયસ તત્વ જોડે એની બેઠક હોય અને એની પર એક્શન લેવાય તો કોઈ વાંધો નથી. પરંતુ આ બધી વાત રૂટીનમાં અત્યારે પણ કેટલા ગલ્લા, કેવા ચાર રસ્તા, એવા ઘણા પોઈન્ટો હશે કે જેની ઉપર એક્શન લેવાવા જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને પાછા સમાજમાં પ્રસ્થાપિત થવાનો પણ મોકો આપવો જોઈએ. દરેક લોકોને એક લાકડી ઉપર ન આંકી શકાય કે 1200 1500 લોકો હતા કે 5000 લોકોનું લિસ્ટ બનાવ્યું, એ લોકોને કાઢી મૂક્યા, એ લોકોને ફરી પાસા લગાવી દીધી, બધું લગાવી દીધું. પરંતુ અત્યાર સુધી આપણે શું કર્યું? અત્યાર પછી એમનું બિહેવિયર એનાલિસિસ થયું, એમનું સાયકોલોજીકલ એક એક પ્રોસિજર હોવી જોઈએ. અનફોર્ચ્યુનેટલી આપણા ત્યાં કોઈ પ્રોસિજર નથી. કોઈ પણ ઘટના બને છે, એમને જેલમાં પૂરી દો. જેલમાં પૂરવાથી ગુના ઓછા નહીં થાય. એમને કેમ આવું કર્યું, એમનું વર્તન કેવું હતું, એમને બોલાવવા જોઈએ, એમને એવા સેમિનાર્સમાં બેસાડવા જોઈએ, એ લોકોનું કાઉન્સિલિંગ થવું જોઈએ. આ બધી ઘટનાઓ કરવામાં આવે તો અટકશે. પોલીસે ડર રાખવો જરૂરી છે. લોકો કેટલા ચાર રસ્તા ઉપર કોણ કોણ લોકો બેસે છે, કેવી રીતે બેસે છે, રેન્ડમ ચેકિંગ કરીને એ લોકોને પૂછપરછ કરવી, રંજાડતા ના હોય એવી રીતે પૂછપરછ કરવી, નહીં પાછા, કારણ કે આમાં પાછા તોડપાણી કરવા વાળો પણ અમુક પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમુક વર્ગ છે કે જે આની અંદર ખાલી ખાલી દબાઈને કદાચ રસ્તામાં પેલું કહેવાય ને કે તલવાર લઈને જતો હોય ક્યાંક પહોંચી જાય, પણ બિચારો પેલો ઝાડ કાપવા માટેનું ધાર્યું લઈને જતો હોય ને એને 151 કેટલી કરવામાં આવે છે. એ બિંગ લોયર મને ખબર છે કે આટલો ભાઈ એમને ટાર્ગેટ મળ્યો છે, આટલાને પૂરી દેવાના. એટલે આ જે ઘટના છે એવું ન થવું જોઈએ. અસામાજિક રીતે તત્વોને ડામવા માટે ઘણી બધી વસ્તુઓ છે, એમાં ઘણા સુધારા લાવવાની જરૂર છે. પહેલી વાત તો આપણો યુવા વર્ગ શું ટીવી શું જોશે, સોશિયલ મીડિયા પર બેન કરવું જરૂરી છે. ફોનનો જે સ્ક્રીન ટાઈમ છે, બધા દેશો જાગી ઉઠ્યા છે, કદાચ એ બધાનું પતશે પછી આપણે જાગીશું.
જી
એટલે ઘણી બધી વસ્તુઓ છે કે જેમાં અવેરનેસ લાવવાની જરૂર છે. અને બાળકો, આપણા બાળકો, આપણા જે યુવાનો છે ક્યાં જાય છે, ક્યાં ઉભા રહે છે, એમને મા બાપે કંટ્રોલ અને મા બાપનું નથી સાંભળતા તો મા બાપ પણ એમની પર કેસ કરી શકે એવું કરવાની જરૂર છે. કારણ કે ઘણા બાળકોના અત્યારે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અથવા તો સગીર વયના બાળકો જેમ ગાડી લઈને નીકળી જાય, બાઇક લઈને નીકળી જાય છે અને મા બાપ ઉપર એફઆઈઆર ફાટે છે, એમાં પણ પ્રોબ્લેમ છે. બાળકો મા બાપનું નથી સાંભળતા, એ પણ પ્રોબ્લેમ છે.
જી.
તો એને પણ સજા મળવી જોઈએ, એમને બી પુખ્ત ગણવા જોઈએ, એવું મારું માનવું છે.
ભાવિકભાઈ, જે પ્રમાણે વાત કરી સોનલબેને કે હરેક ચાર રસ્તે આપણે જોતા હોય છે કેટલી હોય છે, કેટલાક કોમ્પ્લેક્સ છે તેમના જે બેઝમેન્ટ હોય છે તે તેમના સ્પોટ હોય છે, આવા ઘણા બધા સ્પોટ આપણને પણ ખબર છે, પરંતુ ક્યાંક એવું લાગે છે કે અસામાજિક તત્વોની ટોળકીની અંદર દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે અને તેની અંદર હવે યુવાઓ પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. સોનલબેને જે વાત કરી એ એકદમ 100% સાચી વાત છે. એકચ્યુઅલી મને એમ લાગે છે કે ઓવરઓલ સમાજમાં કાયદાના શાસન પ્રત્યેનો વિશ્વાસ એકદમ ખતમ થઈ રહ્યો છે. એટલે ખાલી ઘટી રહ્યો છે એવું નહીં, એ ઓલમોસ્ટ ખતમ થઈ રહ્યો છે. કારણ કે કોઈને, મોટા ભાગના લોકોને એ પ્રકારનું મનમાં એ છે કે આપણે કાયદો હાથમાં લઈશું તો કઈ વાંધો નહીં આવે, થોડું પોલીસ વાળાને થોડા પૈસા આપી દઈશું તો છૂટી પણ જઈશું, અને જો ઓળખાણ હશે તો કોઈ ચિંતા નથી, ખાલી દેખાડવા ખાતર થોડું કેસ ને ધરપકડ ને થશે પછી આપણે છૂટા થઈ જઈશું. કારણ કે આપણી જે ગુનાઓને ડામવા માટેની જે પદ્ધતિ છે એ પદ્ધતિ પણ આ જેમ કે માનો કે જાહેર રસ્તા ઉપર પેલા લુખ્ખા તત્વોને માર્યા, પણ હવે એ રીતના તમારે કાયદો હાથમાં લેવાની ક્યાં જરૂર હતી? ખરેખર તો વસ્તુ એ છે કે હવે જો આટલો વખત થયો, એ લુખ્ખા તત્વોનું હવે શું સ્ટેટસ છે કોઈને ખબર નથી. આવા અનેક વખત બનાવો બને છે ત્યારે આ વસ્તુ થાય છે. અને બીજી વસ્તુ જે અગત્યની છે કે પોલીસ તંત્ર અને ગુનેગારો એ બંને વચ્ચેનું અંતર પણ વધવું જોઈએ એવું મને લાગે છે. કારણ કે મોટા ભાગે આપ જોજો એટલી બધી જગ્યાએ જે દેશી દારૂના જે બધા અડ્ડા ને એ છે, તો મોટા ભાગના તમે લોકો લોકોને પૂછશો તો લોકો કહેશે કે આ પોલીસ વાળા ચલાવડાવે છે. તમે શટલ રિક્ષા જે 6-6 લોકોને ભરીને જાય છે એના વિશે તમે પૂછશો તો તમને કહેશે કે આ રિક્ષા પોલીસ વાળાની રિક્ષા છે. એટલે આવી રીતના ગુનેગારો અને પોલીસ વાળાનું જો મેળાપીપણું રહે તો જે લોકો ગુનો કરે છે એ લોકોને તો સ્વાભાવિક જો એને ઓળખાણ હોય અને એની વગ હોય તો એને એ જ રહેવાનું કે આપણે ગુનો કરીશું તો કોઈ એ થવાનું નથી. અને સામે પક્ષે સામાન્ય લોકોને ઉલટાનું, જેમ સોનલબેને કીધું કે તલવાર લઈને છૂટથી ફરી રહ્યો છે અને ધારિયું લઈને જાય તો એને પકડી લે છે. એટલે સામાન્ય લોકો ઉલટાના પોલીસથી ડરે છે કે નકામા આપણે કંઈક જઈશું પોલીસ સ્ટેશન અને કોઈ કારણસર અને એવું નથી કે એ ડર સાવ ખોટો છે. એટલે એવો અનુભવ મને પણ થયેલો છે. એટલે વાત એ છે કે ગુનો ડામવા માટે અને જે કાયદાનું શાસન છે એને સ્થાપિત કરવા માટે, એમાં લોકોનો વિશ્વાસ કેળવવા માટે કેટલા હદ સુધી એ થાય છે, ખાલી ટોકનિઝમ થાય છે, એ ટોકનિઝમ ના થાય અને ખરેખર પગલા લેવાય તો એમાં કોઈ ફેરફાર આવી શકે, બાકી કોઈ એમાં ફેરફાર આવે એવું લાગતું નથી.
જે પ્રમાણે ભાવિકભાઈએ પણ કીધું કે હવે કાયદાનો ડર નથી રહ્યો, પોલીસ પકડે છે કે કેમ તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. પોલીસ પકડે છે ત્યારબાદ શું પગલાં લેવા જોઈએ? જેના સોનલબેને કહ્યું કે કાઉન્સેલિંગ કરવામાં નથી આવતું, કારણ કે આપણે કહેતા હોઈએ છીએ કે રીઢા ગુનેગાર છે, કેટલા કેસો હોય છે તેમની ઉપર 5, 25, 30 એવા કેસો પણ સામે હોય છે, પરંતુ તે કેસ એક બાદ એક કેમ વધી રહ્યા છે? કે શું તેણે રીઢા ગુનેગાર બનવા માટે જ આ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓમાં આગળ આવ્યો છે કે પછી તેનું કાઉન્સેલિંગ નથી થયું? તે પણ એક મોટો સવાલ છે. સોનલબેને પણ ચોખ્ખું કહ્યું કે કાઉન્સેલિંગની ખૂબ જ જરૂરિયાત છે. સાગરભાઈ અમારી સાથે જોડાયા છે કે જો એડવોકેટ પણ છે અને સાથે જ રાષ્ટ્રીય ચિંતક પણ છે અને સાથે સોશિયલ વર્ક પણ કરે છે, યુથ માટે પણ સારા એવા કામ કર્યા છે. સાગરભાઈ, આપ પણ સુરતથી છો અને હવે ઘણીવાર હવે કોમેન્ટ્રીમાં એન્કર પણ બોલતા હોય છે, ડાયમંડ સિટી સુરત હતી, હવે ક્રાઇમ સિટી સુરત જોવા મળી રહી છે. તમામે તમામ પ્રકારના ક્રાઇમ્સ દિવસે ને દિવસે સુરતની અંદર ખૂબ જ વધારે જોવા મળી રહ્યા છે. સુરતની શું સ્થિતિ છે અને આ પ્રકારનો જે કાયદો જે લાવવામાં આવે, કેવો કડક કાયદો હજુ પણ આપ સુરત માટે વિચારી રહ્યા છો કે જોઈ રહ્યા છો?
સર, જોવા જઈએ, હું છેલ્લા 14 વર્ષથી પ્રેક્ટિસમાં છું. ક્રિમિનલ લો તરીકે પ્રેક્ટિસ, ક્રિમિનલ એડવોકેટ તરીકે પ્રેક્ટિસ બી કરું છું. શરૂઆત જ્યારે કરી હતી ત્યારે હકીકત એવું હતું કે સુરત ગુજરાતમાં નહીં પરંતુ આખા ભારતમાં એક સૌથી શાંતપ્રિય શહેર તરીકે ગણાતું હતું. કાયદા વ્યવસ્થા સુરતની સૌથી સારી હતી. સુરત આજે તમે જુઓ તો you can say it is a mini India. તમે એક નાનું ભારત તરીકે જોઈ શકો છો. ભારતના તમામ પ્રાંતના લોકો સુરતમાં વસે છે. એ વસતા એટલે જ હતા કારણ કે સુરત એક સૌથી પીસફુલ અને રોજગાર આપનાર શહેર તરીકે ઓળખાતું હતું. અહીંયા ક્રાઇમ રેટ બહુ ઓછું હતું. કોમર્શિયલ, ફાઇનાન્શિયલ ફ્રોડ્સ ને ક્રિમિનલ ક્રાઇમ્સ થતા હોય છે, એ બહુ સામાજિક રીતે સમાજને, અન્ય વર્ગોને અફેક્ટ કરતા નથી એવા ક્રાઇમ હતા. પરંતુ જેમ આપે કહ્યું કે ડાયમંડ સિટી હવે ક્રાઇમ સિટી તરીકે ઓળખાય છે. હું છે 2020 લોકડાઉન પછીનો એક આર્ટિકલ હતો, ગુજરાતની જ કોઈક સારી સમાચાર પત્રમાં એ આર્ટિકલ આવ્યું હતું કે ભારતમાં ટોપ 10 સિટીઝમાં ગુજરાત સુરતનું નામ આવે છે ક્રાઇમમાં. આફ્ટર 2020, 2019 એ થયું. હાલ સર, જે પરિસ્થિતિ અત્યારે એક વકીલ તરીકે કહો કે એક સામાજિક વ્યક્તિ તરીકે કહો, હાલ એક મીડિયા ટ્રાયલ અને હકીકત જે સોનલબેને પણ કહ્યું કે હમણાં માત્ર ને માત્ર સોશિયલ મીડિયા વાળું પોલીસ તંત્ર અને સોશિયલ મીડિયા વાળું લો રહી ગયું છે. હકીકત જ એવું છે કે મીડિયા ટ્રાયલ તરીકે કેસો ચાલે છે. જે કોઈ બી વ્યક્તિનો અગર કોઈ ગુનાનું વાયરલ વિડીયો થઈ ગયું હોય તો એ વ્યક્તિના ઉપર કડકમાં કડક પગલા તરત જ લેવા દેખાડવામાં આવી જાય છે કે અમે પોલીસે કડક પગલા લીધા. પછી કોઈક આ સરઘસો કાઢવામાં આવે છે, which is against law. હું સરઘસ કે એ વસ્તુને હું કોઈ દિવસ સપોર્ટ કરતો નથી કે ક્યારે મેં કર્યું નથી, because એ કાયદેસર રીતે એ લોના અગેન્સ્ટ છે. સરઘસ કાઢવાનું કામ પોલીસનું નથી. પોલીસનું કામ છે કે સરઘસ નીકળવાની પરિસ્થિતિ જ ના આવી જોઈએ. આજે જો કશેક ને કશેક crime city, diamond city, textile city crime સિટીમાં ફેરવાતી હોય અને તમે એને એક ગર્વ તરીકે એને ઇન્સ્ટાગ્રામ પર કે સોશિયલ મીડિયા પર તમે એને વાયરલ કરતા હો કે પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવે છે, પોલીસે આનો સરઘસ કાઢ્યો ને બિફોર અને આફ્ટરના જે વિડીયોઝ બને છે, સર, આ હોવું જ નહીં જોઈએ. It is somewhere failure of law, it is somewhere failure of police. ગુજરાતમાં હાલની તારીખમાં સાહેબ, પોલીસ તંત્રનું બહુ જ ખરાબ પ્રદર્શન જે મારા મેં 14-15 વર્ષમાં જોયું છે તે હાલ હું જોઈ રહ્યો છું. પોલીસ બીએનએસ, અમારે હમણાં લોમાં ઘણા સંશોધન થયા. We being a lawyer, being a citizen of India, અમે બહુ ખુશ થયા, અમે બહુ ખુશ હતો. હું પર્સનલી પણ બહુ હેપી હતો કે કાયદામાં એવા ફેરફાર આવ્યા જેની ખાસ જરૂર હતી. સજાની જોગવાઈઓ બદલાઈ, ફાઇનની જોગવાઈઓ બદલાઈ, દંડની જોગવાઈઓ બદલાઈ અને એનાથી કદાચ ફરક પડતે એવું અમને આશા હતું. પરંતુ કાયદો વ્યવસ્થા જાળવવા અને કાયદો વ્યવસ્થા બની રહે એ માત્ર ને માત્ર પોલીસના જ હાથમાં છે. સુરત મિક્સ કલ્ચરનું સિટી છે. અગર તમે માત્ર સુરત, હવે જેમ આપે જેના કારણે આખું ડિબેટ ઊભું થયું કે એક સ્ત્રીને ચોરીના ડાઉટ, ખાલી એક ચોરીનો શંકા આવી, એમાં બેનને મારવામાં આવ્યો, વિડીયો જોયો સર, એક આપણને પણ એમ સિટીઝન તરીકે ભય લાગે, દુઃખ થાય કે તમે એક સ્ત્રી સાથે આવો અત્યાચાર, અને લોકો એના કમેન્ટ જુઓ, લોકો એને કશેક ને કશેક સમર્થન પણ આપે છે. This is no law. તમે આજે જે વ્યક્તિએ ચોરી કર્યું કે નહીં કર્યું એ જોવાની જરૂર, એ જોવાની ફરજ પોલીસની છે.
જી
એને સજા આપવાની માટે કોર્ટો બનેલી છે. બીઇંગ અ પબ્લિક, આજે જે લોકો એને માર્યો અને જે લોકોએ એના ઉપર હાથ ઉપાડ્યો કે જે લોકોએ કર્યો, એ લોકો કેટલા મોટા ગુનેગાર છે. અને જો તમે આજે એને પ્રેરણા આપો છો તો તમે એને કશેક ને કશેક આજે તમે સામાન્ય જનતાને ક્રાઇમ કરવાની પ્રેરણા આપી રહ્યા છો.
જી
હું સર ગુજરાત અમારા હાલ અમે બહુ પ્રાઉડ હતા, અમારા ગૃહમંત્રી અમારા શહેરના છે, અમારા કાયદા વ્યવસ્થા હજી સારી થવી જોઈએ. He is doing a great job, હું એમના માટે કહીશ નહીં, પરંતુ we are not satisfied. સરઘસ કાઢવાથી કાયદો હાથમાં કાયદો જળવાશે નહીં.
જી
કાયદા માટે સર, અને સરઘસ બી તમે જોશો તો એવા જ લોકોનું નીકળે છે જેને સરઘસની બહુ જરૂર નથી.
જી જી.
એક સામાન્ય લોકો જે નાના ક્રિમિનલ્સ હોય એને સરઘસો નીકળે છે, જે મોટા ક્રિમિનલો છે જેને હકીકતમાં સરઘસની જેને જરૂર હોય એવા સરઘસો એ લોકોના નીકળતા નથી. તો
સોનલબેન, જે પ્રમાણે આપણે સાંભળ્યા ભાવિકભાઈને પણ, ક્યાંક તમે પણ સૌથી પહેલા જે મુદ્દો ઉઠાવ્યો હતો કે કાઉન્સિલિંગ એ નથી થઈ રહ્યું અને દિવસે ને દિવસે પછી એકવાર એ ગુનેગાર જ્યારે આખી પ્રોસેસમાંથી પસાર થાય છે, પોલીસથી માંડીને કદાચ એને જેલથી કે એને સજા ભોગવી, એ પ્રોસેસમાંથી પસાર થાય છે ત્યારે સૌ કોઈને એક જ એવું હોય છે કે હવે એ સુધરી જશે, પરંતુ એવા બહુ ઓછા કેસીસ હોય છે અને ત્યારબાદ તે ધીરે ધીરે કહેવાય છે ને કે રીઢો ગુનેગાર અને ત્યારબાદ આવી ટોળકી બનાવી અને પછી ગેંગવોર, અને હવે કેસ આપણા ત્યાં વધી રહ્યા છે. પેલા સોનલબેન, મને પણ યાદ છે કે આ પ્રકારના ક્યાંક મારામારીના દ્રશ્યો થાય તો કહેવામાં આવતું હતું કે અહીંયા મારામારી થઈ, પણ હવે મારામારી શું, હવે તો હત્યા પણ કોમન થઈ ગઈ છે, તેને લઈને શું કહેશો?
100% ક્રાઇમ વધ્યો છે. અગર જો તમે કહેવા માંગો ને, હું એવું કહીશ કે અત્યારે જે મહિલાઓને લગતા ગુના છે એની માટે પોલીસ સપોર્ટ બેઝ સિસ્ટમ કરીને કાઉન્સિલરની નિમણૂક કરવામાં આવી છે અને 181 અને એ બંને બહુ જ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. પરંતુ આ જે ગુનેગારો છે એ લોકો માટે રેગ્યુલર એકચ્યુઅલી તકલીફ શું છે ખબર છે? લોકોને એવું છે કે આપણે અહીંયા પેરોલ પગાર મળવાનો છે, આપણે રહેવાનું છે. જે સેન્સિટાઇઝેશન હોવું જોઈએ ને એ નથી. કોઈ એક વ્યક્તિને આ દેશની મિલકત ગણવી અને એ મિલકતને સુધારો કરવો, એ વ્યક્તિનું મૂલ્ય હોવું, એને આ ગુનો કર્યો છે તો હવે એને આપણે પાછો કેવી રીતે લાવી શકીએ, આપણા ત્યાં સેન્સિટાઇઝેશન નથી. આપણે કોઈ ગુનો કર્યો તો બેકાર છે તો મર્ડરમાં છે, ચાર છેડતીમાં અંદર નાખો, એને અંદર બી મારામારી થતી હોય.
જેલની અંદરની શું પરિસ્થિતિ છે એ તો તમને કદાચ કોઈ જેલવાળાને 3-4 લોકો બહાર આવે એમને પૂછો તો ત્યાંની વરવી દશા છે. એક મસાલો 200 રૂપિયામાં મળે, કોઈ કે એક મસાલો 500 રૂપિયામાં મળે. પાછળ જે ઉપર ઝાડ હોય તો એની તાળીઓ બનાવી બનાવીને પીવા માંડે. લોકોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કઈ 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 કહી શકાય એવી નથી. હવે રહી ભ્રષ્ટાચાર, એક સૌથી મોટું દૂષણ છે. બહુ લોકો ટ્રાય કરે છે. સમાજની અંદર જેમ જેમ હવે નવા ગુનાઓ આયા, સાયબર ક્રાઇમ આયા, છેડતીના ગુનાઓ વધ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક એવી રીતે ભરતીઓ બી થવી જોઈએ. આપણે ત્યાં ભરતીઓ પણ નથી થતી. એટલે આ જે વસ્તુઓ છે એને સુધારા માટે ખાલી વાતો કરવાથી અને લોકોના પણ તાત્કાલિક આમ ધડમૂળથી, જેમ એન્વાયરમેન્ટ માટે એક આપણે લો પસાર કરવો જોઈએ કે ભાઈ આટલી બધી ગરમી પડે છે, આટલા વૃક્ષો નહીં તૂટે, એ કેવો સ્ટ્રોક એક એકદમ સ્ટ્રિક્ટ રીતે પાલન થવું જોઈએ. આપણે ધારીએ ને તો 60 દિવસ તો બહુ થઈ ગયા, ભારત આખું બરોબર ચાલે. અમેરિકા તો આપણી પાછળ ચાલે. અમેરિકામાં તો કદાચ આપણા કરતા ક્રાઇમ વધારે છે, એ લોકોને તો ગન ના લાયસન્સ વગર લાયસન્સ એ લોકો ગનો વાપરે છે ને બધું છે.
ગન કલ્ચર છે.
આપણા ત્યાં ઘણું સારું છે અને વિશ્વગુરુ બની શકે એવા ચોક્કસ આપણામાં એ કેપેબિલિટી છે. ઇન્ડિયામાં ઘણું સારું છે, પરંતુ લોકોને ડિસિપ્લિન શીખવાડાવવું, પછી કહેવાય ને એ લોકોમાં સેન્સિટાઇઝેશન રાખવું. આપણા ત્યાં કદાચ એક કૂતરાનું મૂલ્ય એક વ્યક્તિના મૂલ્ય કરતા બી ઓછું છે એવું કહી શકાય, કારણ કે એવી પરિસ્થિતિ છે એટલે કૂતરાની તોલે પણ મનુષ્ય નથી આવતો. કદાચ કૂતરાને તો કોઈ જોવે ને તો બિસ્કીટ એ નાખે, પણ આપણે ત્યાં તો માણસની જે વેલ્યુ હોય ને એકદમ જીરો કરી નાખી છે. મરી ગયું મરી ગયું, મર્ડર મર્ડર, બીમાર બીમાર, આટલા ખ્યાતિકાંડ થયો. આમાં ગવર્મેન્ટ કઈ ના કરી શકે, લોકોએ પણ સુધરવાનું છે. ગવર્મેન્ટની સાથે સાથે લોકો પણ આવે છે. કહેવાતા એનજીઓ જે કરોડો રૂપિયાના ફંડ લઈને બેઠા છે, જે લોકો ખાલી 4 આંકડાની એસી ગાડીમાં ફરે છે. આમાં મોટા મોટા ધર્મગુરુઓ બી આવી ગયા, જેમને એસી એટલા બધા મંદિરો બાંધવા છે, એટલા બધા મંદિરો બાંધવા છે કે વાત ના પૂછો. આનથી મોટું, આનથી મોટું ગુંબજ કરી નાખવું છે.
જી
લોકો મંદિરોમાં જઈ જઈને પૈસા આપે છે. પરંતુ આ જ વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જેવી રીતે આપણે સુધારો આવી રહ્યો છે, ભારતમાં જે રીતે વિકાસ થઈ રહ્યો છે, આમાં લોકોની માનસિકતા બદલાય એ પણ જરૂરી છે. દરેક સ્કૂલોમાં જઈને સ્કૂલોમાં બાળકોને ખાસ કરીને બાળકોમાંથી જ અગર તમે આ ભવિષ્ય આપણું ભારતનું બનવાનું છે, તમે જેવી રીતે ચાર રસ્તા ઉપર એને સમજાઈ ન શકાય, એને કહી ન શકાય, એના મા બાપને વાત ન કરી શકાય કે તમારો બાળક શું કરે. અરે પગમાં કડીઓ પહેરાવો, કડીઓ પહેરાવીને એ લોકો કયું સોશિયલ મીડિયા જોઈએ છે, એમનું આઈપી એડ્રેસ શું છે, શું ટ્રેક કેમ ન કરી શકાય.
જી
બહુ ઈઝી છે. તમે કદાચ જોજો ફોનમાં વાત કરશો ને કે મારે મેકડોનાલ્ડમાં ખાવું છે, તરત જ ફોન તમને રીલ બતાવવાનું ચાલુ કરી દે. આપણને સાયલેન્ટલી બધું સાંભળી લે છે.
જી
એટલે કદાચ કહેવાય ને કે જે મન હોય તો માળવે જવાય. હવે આ મન બનાવવું પડશે અને ક્રાઇમ તો ઝીરો કરવો જ પડશે.
જી
જે લોકો બળાત્કાર, રેપ, પેડ સેક્સ, એને કરતા તો દારૂબંધી છૂટી કરી દે તો સારું, કે જેથી દારૂ એટલે રેવન્યુ તો જનરેટ થાય ગુજરાતમાં. રેવન્યુ પણ નથી બનતી, સૌથી વધારે દારૂ પણ ગુજરાતમાં વેચાય છે.
જી
એટલે ઘણા બધા ચેન્જીસ કરવાની દરેક લોકો કરી રહ્યા છે. મેં વારંવાર દરેક ડિબેટમાં કીધું છે, કોઈ બે વ્યક્તિ બદલવા માંગે છે, ભારતને આગળ લઈ જવા માંગે છે, પરંતુ અનફોર્ચ્યુનેટલી આ ભ્રષ્ટાચારી અધિકારીઓ જે પોતે દરેક વસ્તુમાં ખાલી ભાષણ આપવા, મીડિયા સમક્ષ, પ્રેસમાં વાતો કરવાથી બધા જ આવી ગયા આની અંદર. એ લોકો બહુ સ્માર્ટ હોય છે, પરંતુ જે કરવાની મનસા હોય ને એ બહુ જરૂરી છે.
જી
જે પગલા લીધા, જાહેરમાં મારામારી કરી, જાહેરમાં મારામારી કરવાથી એને એવું થઈ જાય, અમે તો નફ્ફટ થઈ ગયા, આટલી પડી, પછી વધારે પડશે, હવે ફરી મારશે આપણને, બીજું તો શું થવાનું છે, હવે આમે ઇજ્જત તો રહી નથી.
જી સોનલબેન. જી
એટલે હેબિચ્યુઅલ ઓફેન્ડર હોય એની સાથે આવી રીતનું, કોઈ પણ સાથે આવી રીતે માનવ અધિકારોનું ભંગ કોઈ પણ રીતે ન થવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે. કારણ કે એને લઈને એને જે કર્યું છે, એનું ઘર તોડ્યું, અત્યાર સુધી તમે આ બીક બેસાડવાની વાત બરોબર છે, જાહેરમાં ફાંસી આપવાનું શરૂ કરો ને, પણ એવું કેમ નથી કરતા?
જી
એવું કરો, જે બળાત્કારના આરોપીઓ છે એ લોકોને જાહેરમાં આપો ને ફાંસી. એટલે ઘણી બધી વસ્તુઓ છે કરવાની જરૂર છે, તો જ આ બદલી શકીશું.
જી
બાકી રોજ દર અઠવાડિયે બે ડિબેટ કરીએ છીએ, આપણે કરે જ રાખીશું.
આવશે જ. ભાવિકભાઈ, સમયનો અભાવ છે, થોડુંક ટૂંકમાં સમજાવશો કે સોશિયલ મીડિયાની વાત કરી, સાગરભાઈએ પણ કરી અને સોનલબેને પણ કીધી, જે પ્રમાણે આ પ્રકારના રીલ્સ આવે છે અને આ પ્રકારનો ઉર્ધ્વ રિકન્સ્ટ્રક્શન શબ્દ વાપરીશ કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, તો પણ તેનું કોઈ પણ જગ્યાએ નિરાકરણ આવી નથી રહ્યું અને આ દિન પ્રતિદિન તેમાં સંખ્યામાં ઘટાડો થવાના બદલે વધારો થઈ રહ્યો છે અને જે કેસીસ આવતા હતા તેમાં સંખ્યામાં ઉપરા છાપરી વધારો જોવા મળી રહ્યો છે. તેને લઈને શું કહેશો ને સોશિયલ મીડિયા કેટલું ભાગ ભજવી રહ્યું છે આમાં, ટૂંકમાં જણાવજો.
ના, સોશિયલ મીડિયાનો એક બહુ મોટો રોલ છે, જે ક્રાઇમને ફેલાવામાં અને એને વધારવામાં પણ બહુ મોટો રોલ છે. પણ જે ક્રાઇમને ડામવા માટે અથવા તો ક્રાઇમને કંટ્રોલમાં લાવવા માટે જે પગલાં ભરાવા જોઈએ, એમાં આપણે ગુજરાતીમાં જે કહેવત છે ને કે દુખે છે પેટ અને કૂટે છે માથું, એવી પરિસ્થિતિ છે. આપણે જે એનો ઈલાજ કરવાનો છે એ ઈલાજ કરવાને બદલે આપણે બીજી જ જગ્યાએ એનો એ કરી રહ્યા અને ખાલી ટોકનિઝમ કરી રહ્યા છે.
જી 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 ભાવિકભાઈ.
સૌથી વધારે તો એ છે કે ખાલી ટોકનિઝમ કરી રહ્યા છે, એટલે એનાથી તો ગુના કોઈ હિસાબે ડામી શકાય નહીં.
જી ભાવિકભાઈ, સોનલબેન અને સાગરભાઈ, જે પ્રમાણે સાગરભાઈએ પણ કીધું કે કાયદો ને વ્યવસ્થા તો છે, સારી છે, પરંતુ તેનું અમલીકરણ ક્યાંક નથી થઈ રહ્યું. તેમજ સોશિયલ મીડિયા બની ગયો છે હવે કાયદો અને સોશિયલ મીડિયા જ બની ગઈ છે પોલીસ, કેમ કે માત્ર માત્ર બિફોર આફ્ટર અને સાથે જે રીલ કલ્ચર જોવા મળી રહ્યું છે તેના બદલે રિયલ કલ્ચર જોવા માંગી રહી છે જનતા. અને જે પ્રમાણે સોનલબેને કહ્યું કે રૂટીન પ્રક્રિયા બનાવી દેવી જોઈએ, માત્ર જ્યારે આવી ઘટના બને ત્યારે જ સફાળા જાગીએ તે નહીં ચાલે, રૂટીન પ્રક્રિયા બનાવવી જોઈએ, સમાજમાં પ્રસ્થાપિત થવો જોઈએ તેવા ઉદાહરણો રૂપ દાખલા બેસાડવા પડશે, પ્રોસિજર હોવી જોઈએ, કાઉન્સેલિંગ થવું જોઈએ અને માનસિકતા બદલાય તે ખૂબ જ જરૂરી છે. તો હવે અસામાજિક તત્વોને લુખ્ખા તત્વો સામે ઉપર કેવા પ્રકારના પગલાં લેશે અને ક્યારે આ પ્રકારની ઘટનાઓ ઘટશે તે તો જોવું રહ્યું. સોનલબેન, ભાવિકભાઈ અને તેમજ સાગરભાઈ અમારી સાથે લોકમંચમાં ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
તો આથી લોકમંચમાં આજની ચર્ચા લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો ઉપર લગામ ક્યારે? લગામ તો છે, પરંતુ એ લગામ કોના હાથમાં છે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેટલીક જગ્યાએ આપણે જોઈએ છે કે ડ્રાઈવ યોજાય છે, ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરાય છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. તેમાં ઘટાડો પણ નથી થઈ રહ્યો, પણ વધારો ચોક્કસપણે થઈ રહ્યો છે. તો આમની ઉપર લગામ ક્યારે આવશે અને કેવા પ્રકારના કાયદા હોવા જોઈએ, આ વિશે ચર્ચા કરી લોકમંચમાં. આવા જ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.